નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમને સો ટકા સાચા બજાર ભાવ માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. બીજી એક વસ્તુ એ કે આજે બપોરે આપણે ખેડૂતો માટે મહત્વના સમાચારનો વિડીયો મૂકી દીધો છે, જેમાં કપાસની ટેકાના ભાવે ખરીદી થવાની છે એની વાત કરી છે, ચાર પાંચ નવી યોજનાઓ ખેડૂતો માટે નીકળી છે એની વાત કરી છે અને એવા ઘણા બધા ખેડૂતોને ઉપયોગી સમાચાર નાખેલા છે, તો જરૂરથી જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ને તમને મળી જશે. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે આઠસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ નવસો સિત્તેર રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો બારથી છસો સિત્તેર, કાળા તલ આજે સત્યાવીસોથી એકત્રીસો બાવન રૂપિયા, મગ તેરસો પંચોતેરથી બાવીસો ચાલીસ, સોયાબીન આઠસો નેવુંથી નવસો નવ, દેશી વાલ સોળસોથી ચોવીસો પચાસ રૂપિયા, પીળા ચણા એક હજાર પાંચથી એક હજાર અઠ્યાસી, સફેદ ચણા અઢારસોથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, મેથી એક હજાર ચુમ્માલીસથી તેરસો છાસઠ. રચકાના બીજની જો વાત કરીએ તો અઠ્યાવીસો પચાસથી ચોત્રીસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ બાજરીની તો ચારસોથી ચારસો છોતેર, તુવેર સત્તરસોથી બે હજાર પાંચ, રાયડો નવસોથી નવસો પાસઠ, વટાણા છસોથી અગિયારસો પંદર રૂપિયા, સૂકા મરચાં તેરસોથી આડત્રીસો, એરંડો આજે એક હજાર પંચોતેરથી અગિયારસો અગિયાર, રાઈ અગિયારસો પંચાવનથી તેરસો નેવું રૂપિયા, ચોળી ત્રણ હજાર બારથી બત્રીસો પચાસ. વરિયાળીની વાત કરીએ તો ચૌદસો નેવુંથી સોળસો પંચાણું, કલંજી તેત્રીસોથી તેત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટમાં ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો ચાલીસ રૂપિયા, લસણ પચીસોથી ચોત્રીસો ચુમ્મોતેર, અડદ આજે ચૌદસો પચાસથી અઢારસો છત્રીસ. ધાણાની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી ચૌદસો સાઠ રૂપિયા, ધાણી બારસો વીસથી સોળસો એંસી, તલ સત્યાવીસો બોતેરથી તેત્રીસો તેત્રીસ, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી તેરસો પાંચ રૂપિયા, જાડી મગફળી અગિયારસો વીસથી ચૌદસો દસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો ચાર હજાર આઠસો પચીસ રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના સો ટકા સાચા બજાર ભાવ. આજના ખેડૂત સમાચારનો વિડીયો પણ તમને અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી જરૂરથી વિડીયો ચેક કરી લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.